વેચી નાખ્યા બધું લાખ રૂપિયાના.
એ ભાઈ, તમે વાત તેડકે બસ બસ બસ.
જાતા જાતા લઈ જાતા
એ ખમા મળી. એ એ એ એ બાપા બાપા.
બનાવ્યા કરા.
મારા પછી તારા આરામ.
માલિક છું.
બે.
રામ રામ દઈ કી દઈ, બધું મજામાં? અમે એકદમ મજામાં છે અને સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો આવે ગઈ જો પરમાર પરિવાર બધાય. એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ હશે કે બધા છે ને?
હા, પાંચ તો ફાઇનલ.
પાંચ છે ને? એક આમાં હર્ષદભાઈ આવે છે આમાં. બચ્ચે ગેંગ, બચ્ચે ગેંગ. તારું નામ? તારું નામ? જીત કે ટીટી? જીત. તારું નામ?
અભય.
એ તારું નામ? તારું નામ? વિશાલ. તારું નામ? એ તો બધાને ખબર હશે, બધાને ખબર હશે. તો મિત્રો, જો આ તગારું ભરાઈને આવ્યા કાદુનું ગોટલા ઘડવા. હાલો ને, ઘડવા માંડો નહીં, કેણી વાર જુઓ. હાલો હાલો, સટ કરો.
ના ના.
તો?
એ તારે આઈ અમારે બનાવવા.
તો મિત્રો, મારા પાસે બનાવરાવવા આવ્યા, પણ તમે મારા હું બનાવી તમે ભાંગે નાખ્યો.
નો ભાંગ્યા.
મને ખબર હશે.
ગોટલો રાખો એટલે બે બનાવી દીધા હતા ને, હજે લગન મેં રાખ્યા હતા.
આણીએ ભાંગે નાખ્યા.
મેં ઓલે બે ખાટક્યું કરે ને રિક્ષામાં ભરે.
હા.
કંપેથી.
ઓલા મરે ગયો ને કે ભરે ઈ?
કે રિક્ષામાં ભરે એવી રીતના ભરે ને ખેતરમાં ખાયું તો બેસ પાંચ કટકા થઈ ગયા.
એ તો ઈ થાય ને કટકા.
પૈકી લંગડા કરી નાખ્યા.
હા.
કટકા કરીને ખેતરમાં નાખી દીધા બે.
તો મિત્રો, હે ને મોટર રાક ડખે સળી ના તે હમી નથી થઈ. હિંમત હું તા.
તારી.
એ મિત્રો, આપણી રતન જુઓ. એ રતન, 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 રતન. એ નહીં, ઠેકડા મારી. આણી જો આ લબાસો કાઢ્યો હતો. આણી કોઈ બીજો ધંધો નથી. મોરાન, ડગરાન, દાતાન. આ જો કાલે માસડો કર્યો, આડિયો, આડિયો હે માસડો કા અડધા આપે આડિયો બનાવ્યો. આડિયો આ બધી ચીજ વસ્તુ મૂકવા. તે રણજીતભાઈ કાં એ ફુવારો કરતો થાય. એ ઓઇલ વાળા કરે ને મૂકે.
હા, જો.
નહીં હાલે રણિયા તારો ઈ.
મૂક દે.
હવે રેવા દે નહીં.
ફુવારો નથી થતો.
હાઈ પિચકારી હાંભી.
ફુવારો થાય તો તારે એ કરવું નહીં. તો મિત્રો જો આપણી ગાયું ભીહું વાહરી લઈને ગયો ગાય પાસે, વાસળી પાસે. મિત્રો આજે ભગરી વ્યાણી નથી, પણ એને જરાક ઓલાથી હું દેખાતું હતું બાંધી દીધી. એ સાંજ સવાર થઈ ગઈ, પરવાય બાંધી હતી, નવારી મિત્રો બાંધી દીધી. ખોટું આપણી ફાર ન રહી મિત્રો. આપણે 2-2.5 લાખની ભીંસ છે, આપણે કંઈ વેચવાની થતી નથી. કાં હવે બાપુ ફોટ જડ્યો? કાં છે બાદર જડ્યો ફોટ? હે કાં હું તું બાપુ, કાં હું તું?
હા, ચૌદ સાટન અમે છ સાટન કરી હતી.
એવું હું તું કાંઈ?
હા, એટલે તો ખબર પડે ને.
હા, એ તો યો.
ભાઈ, આમ બોર્ડને આમાં છાપ નથી ને, ખબર પડી જાય. બની ગયા ગોટલા.
તો મિત્રો ફાઇનલ મોટર એકદમ કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ ને મશીન ચાલુ થઈ ગયું. તો જો નાથો બાપુ ઓરે. જવા દો. બસ. હાલો મિત્રો, ફટાફટ ખડ કટાઈ કરી દઈએ, પછી ઢોર પીવડાવવાની નાખી દઈએ. જર્સી વધેલ આણી આણી પેલ મઘોડી પેલ તો માણકી બાકી હે ને.
હા હા, બાકી ને મોલ્લો બાકી.
પીવા દે.
હે કાં આવ્યો?
આ પેટીમાં ને જ.
જે તું તારો લેતો આવી હો.
હા ગોટલા. હા.
મારે તું કુટલા કરજે.
એ ભગવાન, આણી રમે રમે ને મોટા થયા આપણે બધા ને અટાણે આ હર્ષદની સાયકલ.
વરસાદની બેટરી લો થાતી જાય.
થતી જાય ને.
માં ઢોલિયા તાના થાલે.
માથાવટી.
મિત્રો, આણી મારો વાહો ન મૂક્યો. અટાણે વાગ્યો 1:30. મારી લાખ રૂપિયાની નીંદર તમે બગાડી. કેટલાની?
લાખ રૂપિયા ને.
લાખ રૂપિયાની નીંદર બગાડી. મેં વિડીયો એડિટિંગ કર્યો ને હજુ તો સેવ કરવા રાખ્યો, હજુ તો અપલોડ કરવાનો તો બાકી છે.
આપણી તો ઢોલકી વગાડીએ.
હા, ઢોલકી વગાડો ને હું ગોજલા કરા શીખે જાય જો.
આ બનાય જો, આ બરદના હિંગડા જો, આના ઊંસા છે ને આના નાના છે ને જો.
હમ.
જો ઊંસા નાના છે ને.
આ એક જોડ તો મિત્રો લીલું બનાવી દીધી.
યો વરસાદ ભાટા ખાવા હાટું તૈયાર થઈ લાગે.
એ હાલો હાલો, ટ્રેક્ટર લઈ લો, હાલો ભરત ભરત હાલો.
હાલો ભાઈ, ચાલો.
હાલો, આની બે એક જોડ બનાવી દીધી, બીજી જોડ મારે બનાવવાની છે. આ આખું ને તમારી
એમાં માથા વટીતા બાકી છે એકની.
એકની માથાવટી બાકી છે. બાડો કરવો બાડો.
દેવેનભાઈ ટ્રેક્ટર લઈને આવ્યા ભરવા ને આ હર્ષદભાઈ દવા ને જ પીતો. એ ઈન તૂટે થઈ ની હો.
ચૂપ રે તું શીપલા.
ઉભા રે. તારો
સીધો એ ભાઈ ભગાડતો ને આગળ ઉઠમીના વર જાહે હો ઉથમાં.
હા આવો, આ કઈ નથી, કાસા છે પાકી.
પાકે ગલ નથી ફડાફડી કરી તો એ નહીં તૂટે.
તો આપણે કીધું તો ખરી કે આપણે જાય તો તે
એને માથા વટી કરવી જોહે ને.
હા.
હર્ષદ ધૂણી પડવાની છે મણી હું આજના દીમાં દેખાય. ઘડિયા પાકા નથી કરતો ને હશે દવાઈ નથી પીધી હો.
માથાવટી.
માતામાં.
માથાવટી.
હા ભાવુબેન.
એના મૂકે ને કઈ ગઈ.
યાર મને એક તો માથા વટી નતા આવડતું.
એ ન કરાય માથાવટી.
હમ.
કાઢી નાખ્યું માથું.
બીજા મત કાઢે છે.
હોય.
એ બીજાને જીવી થાય એવી આ વિશાલના. એક જાડો થઈ ગયો ને એક ઝીણો થઈ ગયો. એક બહુ વધારે ખાઈને એક નથી ખાઈ શકતો.
એ
અને એકના હિંગડા મોટા થતા ને એકના નાના થતા.
ના ના, હિંગડા તા બરાબર છે. આકોરની સાઈડ વાળો મોટો થઈ ગયો ને આકોરની સાઈડ વાળો ટૂંકો થઈ ગયો જરાક. એક એક ને
આ તે જો મારે તમે આ તેનો બાપ ને આ તેનો ટોટિયો.
એ દેકારો કરવામાં દીકરો એ ગો.
<laughs>
મને છે ને માથા વટી કરતા કોઈ આવડે જ નહીં.
માતા તને તો બહુ ફટાફટ આટલું તડાવ પૂરું થઈ જાય.
કોણ
હા, નાટુ બાપુ.
આવે આગળ દડા ગળે ફડાફડી વાહામાં.
બનાવવાનું ચાલુ કરા ને ઓલો ભાઈ જો ભરીને ભાગ્યા, મેં વેચી નાખ્યા બધું લાખ રૂપિયાના.
એ ભાઈ, તમે વાત તેડકે જઈને ના ટોલી મૂકે દો હોતી જરાક તાકાત આવે એટલે.
હા, ને જો ભાગ્યો તો હું એ આથી બનાવવાનું બંધ કરી દે.
બસ રાખી દો.
એ બા
બસ બસ બસ.
જાતા જાતા લઈ જાતા ઉતરતા
એ ખમા મળી. એ એ એ એ બાપા બાપા, એક્સિડન્ટ કરી નાખ્યું, એક્સિડન્ટ. બિસાડા મરી, એક્સિડન્ટ કરી નાખ્યું. જો હિંગડા ને
આણી કરે આણી હોય બરથું
આણે નો કરે દેવાય, એક્સિડન્ટ નું કરે નાખ્યા, એક્સિડન્ટ નું. કીધું તું કે ફૂલ વળાક નો મારતો તોય મારો ને
બિસાડાના નાકની બેવડી.
નાક ને નાચ ને ભાંગે નાખ્યું આખું હિંગડા.
હે તારે આ રાખવાના છે હો. હા, લે આ ટ્રેક્ટર કીનું છે?
હર્ષદ નો.
મૂકે દે તાઈ કાકડે રખડે ગો, મૂકે દે.
હું આટા તો ધીરે ધીરે પલટી ગઈ, પલટી ગઈ, ટ્રેક્ટર ટોલી પલટી થઈ ગઈ.
એ એ એ ભનાતા એ ભના એ
એ બા એમ
બધું તારા સિવાય મેળ નો આવે.
પલટી ગઈ ટ્રેક્ટર.
ભાઈ ટર્ન બહુ માર લીધો,
મને ખબર જ હતા, તું આથી ઉપાડ્યું ને તારા જ મને તારા.
વિશાલ ને વિશાલ એનું કામ વાક એને આવા રાખવાના ને.
સ્લેપ માર્યો ની તા
આની દે મીંદડાની. હા,
નહીં હારી.
હિંગડા કાઢે ને કરી નાખ ભના પાછા.
મને તારી દાઈ નથી બધું ટ્રેક્ટર મૂક દે, ટ્રેક્ટર ભાંગે નાખી. મૂક દે ટ્રેક્ટર,
હા, ટ્રેક્ટર અઢારનું છે.
એમાં તા એસ લખ્યો હર્ષદ નો.
મૂકે ટ્રેક્ટર.
બસ એ બંધ કરી દે.
હું તને મારો ફોટો આવે છે એમાં
ભાઈ
હા, તું બે જા. એ બા ભાંગે નાખી.
આ પતિ
હા, પણ માન માન બનાવ્યા હર્ષદ ભાંગે પડશે.
પાતી પાતી મારી આખું મારા પછી.
તો મિત્રો આ જોડ બી બનાવી ગોધલા ના ગલઢા લીલું બનાવ્યા.
જો એક જોડમાં નાથવટી છે ને બીજી જોડમાં ને હા માથાવટી એકમાં ને જ કરી.
માથાવટી છે આ એક માને તા આમાં સવારના દાણા સોટાડ્યા ને આમાં બાકાની હરિયું અહીંથી કર્યા. લઈ
હજે નાથ વીંધવાની બાકી છે.
હા,
તો ભાઈ ટીવી તમે કરીને બતાના પેલા તમારે બનાના તો ભલા ભરના માના પહેલા હા ના.
હું કઈ નબરી નો ને બનાવ્યા કરા.
મારા પછી તારા આરામથી.
અમે કુતલાનો માલિક છું.
બે
मालिक है, मालिक तो मीडिया पति है मेरी।
બા. હાલો તો મિત્રો, અટાણે છે ને દવા છાંટવાની. એટલે
ઉતલા પલટી ખાઈ ગયા ભાઈ, ટ્રેક્ટર में એક લઈ જતો નથી.
યાણી એક્સિડન્ટ કરી નાખ્યું.
બાટી દેતા બાટી બાટી.
એ એને નાથી વાડી છે મારે અહીં ગયા. હાલો,
આની તો જાણી આની.
એને નહીં પાછા ભાંગે નાખવા તારે.
મારે કુતલા હું મેવાડી 100 વાગે.
હા હા, આ આણી જોડ છે, આ ને આ વિશાલની છે.
100 વાગે પર.
ના ના, આ જીતનો છે, આ વિશાલનો, આ બે દેવેનના, મારા ને હર્ષદના બાકી.
આ વિશાલ.
એમાં કલર કરે ને માઈન માથે મૂકી દેવા.
જો મિત્રો, નાથુ બાપુ પપ્પુ તૈયાર કરવા માંડ્યા. લીલો સાનું કામ છે. હાલો, જર્સી ગાય અફેથી પેલા સાટ કર દા. એ આણી શેડા લીધા હે રાતળની. હે તો મિત્રો, નાથુ બાપુ હે ને દવા એવું બધું ગોળ કરે, આપણી ગાય ઊભી અફે. એ આપણી હે ને એની નવરાવે નાખીએ. જો આખું ઉ ઓલે
હું જાય લેતો
આમાં દૂધ ન આવે મિત્રો, આમાં દૂધ કરવું બહુ અઘરું છે આવા આપવામાં. તો જો મિત્રો, પપ ભરાય અથવા પપ ભરી દે એટલે આગળ એમ બે ભાઈઓ છાંટવા માંડીએ. 1.5-2 કલાક જેવું થાય લગભગ, 2-2.5 કલાક વહી જાય લગભગ. એ થાય 3 વાગ્યા. એ તમે આ ટાંકામાં પડો ની હો.
શેટા છે.
આ હે ને બે નોઝલ નરવાઈની દવા છે, એટલે માંડવીને માથે જ નોઝલ હાલ્યું જવાનું, છાંટી જવાનું. ને ઓલી જે અમે છાંટતા ને એ એક નોઝલ અહીં શૂટ.
ઓલો કાં કરે માં?
તો મિત્રો ફાઇનલ દવા સટાઈ ગઈ ને સકરી બને. જોવેલો લીલુબેન બનાવે છે, તો હાલો સાખીએ તો કેવી છે, કાં છે.
યસ, કાં ભાંગે પડે કોક.
એ કોણ?
કાં છે માંડવીનું તેલ હોય એમાં સડતું હોય કે કાં છે.
અહીંયા મસ્તી ને થાય.
પૈસા અસર પોસી પોસી.
એમાં મેં પગું નથી.
હાથું તો જોઈએ ને દવા વાળા. તો કામ ખાવું.
માખી પેટમાં કરી જાય છે.
બહુ ફરતી થાય એમ છે.
પેલી
પીએ ને ઈ ઓલે ફેરે ના હે પીપે હેલું તેલ.
મિત્રો આમાં અહીં કહેતા હોય કે તમે ફરીવા જાઓ, ફરીવા જાઓ, ફરીવા કાંથી જાય ભાઈ. અરાણે મિત્રો 100 વાગ્યા, એટલે ઢારિયું ધોવાનું બાકી છે. એટલે બે ડોહ્યું ગદપ માટે, ગદપનું ખેતર ખાલી કરવું, તો પાણી કર્યા, ખાણ કોરાના બાકી છે, ધોવાના બાકી છે. જે વાહિંદા તો આપણે નાખવાના ન હોય, વાહિંદા પીડ્યા, આખું કામ બાકી છે હજી. ગદપ જ વઢાણી છે કે ગદપનું ખેતર ખાલી કરવું ને એટલે ગદપ વાઢવી જ પડે. તે તો હું ઢારિયું ધોવે નાખે, નકર વાલીમાં કે હોતામાં ગમે એક ધોવે નાખે. હાલો હું છે ને ઝપટથી ઢારિયું ધોવે નાખે. એમાં આજ તમે બપોરે મિત્રો પોરો જ નથી ખાધો. હવે વિડીયો એડિટિંગ કર્યો ને તો ઓલા આખે ગોજલા કરી દે, ગોજલા કરી દીધા. હાલો હું ફટાફટ થઈને ઢારિયું ધોવે નાખે, પછી ખાણ કરા. હજી વિડીયો હે ને મેં ઓન નથી કર્યો, થંબનેલ બનાવ્યું નથી, હજી એ પણ બાકી છે મારે. તો મિત્રો પરફેક્ટ ઢારિયું ધોવે નાખ્યું ને એ આપણે છે ને પેલા ખાણ કરેલી છે ને પછી ગદપની મોટલી લેવા જઈએ. તો નવડી બવડી ટીંગાડી દીધી હરખી ને ઓલી એ ઘાઘરવામાંથી નેવરી નથી થતી, કારી ઘાઘરતા જ આવડે નેકીનું રતનડો. તો મિત્રો અમે જેવી 8 મહિના મજા કરીએ ને એવી માંડવીને ટાણે ભીડ પડે 4 મહિના. એટલે આ બે ફીટ્યા એ પછી વાઘણી ઓલો વાટ નીકળે, પછી આણી વાઢે ને ખેડે નાખે, દવા છાંટે દેવે. એ ચાર્જર લેવો હો, ચાર્જિંગ લેવો આ મેરુ કાકા પાસેથી. એ આ છે તો મિત્રો, હું તમને એ કહેતો હતો કે અમે ઘઉં વાવે ને પછી મજા કરીએ એવી અટાણે અમારે માંડવી વાવ્યા પછી એવી ભીડ પડે કે બાકી નહીં, કે એટલા હામટા ઢોર, પછી પાછું મોહિમનું કામ હોય, એટલે પછી થોડીક ભીડ પડે. અટાણે અમારે પાસે મોડું થઈ જાય ખૂબ જ. હે મિત્રો, આણી જો ધુહરી બનાવે સૂકું નહીં,
બાકી દોરાન
જોતર કહેવાય, જોતર.
હા, જોતર.
હા,
હા તો એ
દેવેન દેવેન આલે આલે કાં ઓલા માથે મૂકતા હાલતા.
દેવે લાવ. હાલો હાલો હાલો, કઈ જાતી, હાલો કઈ જાતી બરતની ટેસ્ટિંગ થતી.
<laughs> આય લે,
ભના જો આ બરત બનાવ્યો ને એમાં જો આ તઈ પડે ગઈ, આ તઈ પડે.
એ તો પડે તળ્યું તા.
એ તો ચેક જ પડે છે.
જો આ ધુંગળી જરા કંઈક નાની થઈ ગઈ દેવે.
એ છે ઓલાની બેલા બલોનની હતી ધુહરી છે.
હા, આ બેલા બોનની
પછી તો પડી હું
વાવવાની ધુહરી સડાય, વાવવાની સોવીની.
વાવવાની કઈ છે,
હા, એ રેડી છે.
આપણી બાંધે નહીં જોઈએ.
વાવવાની મારી છે ને એવી મસ્ત મારી બે તોરી વાળી છે વાવવાની
એ કરનો ગંડવી ના બાંધવાનું હોય.
અહીંયા જોઈ હું કા આ હોય કે
કોણ કેતું તું? ના હોય. એ ભેણ આણી કઈ ખબર નથી પડતી. લાય ભાઈ,
આલે કે હોય તો ખાલી કે.
ખબર પડે.
આ ડોકી હોય, જોતર કાં હોય દેવાના?
બે હોય.
હા, હશે ને ડોકી હોય.
હા, લે હોય.
હું તો હેઠળથી કાઢા
વાહ, એની ટેકાવ દે ખાલી.
જોઈ લો.
Ready ready ready.
બાકી જાય હે હાચે.
અલટાની કઈ એની ધોહરે સડાય
હલદાને હિંગડા તૂટા ગયા ભાઈ.
પાછા.
હા, એક એક ફ્રેક્ચર થઈ ગયું.
હા, ગલટાની જોડ જોડ ઘડીક એ પણ હાલી રપટમાન એની જોડે દે.
હાલે જ ને.
લે લે, તોય ના દે.
ના ના દા ભના જો
મિત્રો, અમે આણી જ રમે રમે મોટા થયા. હા, અહીંયા જ રમતા.
ગલઢા ને મોટા
ગલટા બિસાડા વાહે રપટમાં પડ્યા આવે.
મોટા વાવણી કરી જાય.
નહીં, ગલટા વાવણી કરતા હોય ને ઝીણકા રપટ રાખતા હોય એવું હોય. કા ઉતરવું. તો મિત્રો, એટલી ઘડીમાં મારી ભગરી લુંગડી થઈ ગઈ, લંગડી. એટલે તમે 4 વાગે પાણી કરે બારોબારી કાઢી ત્યારે પગમાં કઈ વાંધો નથી. મેં પહેલાં તમને ખબર હોય તો કહેતો હતો કે ભી હે ને બધાની તકલીફ થઈ, પગમાં લંગડી થઈ, તો પાછી રેડી થઈ ગઈ હતી. પછી આજે હવે 4 વાગે મેં પાણી રૂંઢે કરી, તારી કઈ તકલીફ નથી. અટાણા આગળ મેં નીણ નાખવા તારે બેઠી કરીને તાર લૂલી થઈ ગઈ એક પૈકી. મને છે કે માદણા બાંધીને પગ બગ તતી દો હલ્યો હોય તો કાં પેલી. તો આપણે છે ને એની સાય ને મીઠું ગરમ કરે હેતું હેતું ને પગમાં નાખી દેવું.
મિત્રો, ફાટવા ન દેવાની હોય, ફાટે જાય તો કામ ન કરો. આવતું જતું એવું કરી દે ને એટલે ન ફાટે, નકર તો ફાટે જાય. મીઠું નાખી રહી ને. એ છે ને હાવ હાવ સવાર થઈ ગઈ. એક બે દીમાં જ વ્યાઈ જ આવી જઈએ ભી. સાટા ચાલુ થઈ ગયા, મેં ચાલુ થઈ ગયું. કામ છે હર્ષદ બતી કરો મારા હાપો કામ કરવા કરો સાહેબ પીવડાવવાથી.
ઈ પી લાવતો તમે.
દીકા એનો આઈ.
મારે બીજું લીધું નથી.
<laughs>